નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આસામમાં પૂરના પ્રકોપથી અત્યાર સુધીમાં 52 લોકોએ જીવ ખોયા છે. બુધવારે રાજ્યમાં પૂરના પાણીમાં ડૂબી જવાથી વધુ 8 લોકોના મોત થયા હતા. અરુણાચલ પ્રદેશમાં પણ પૂરની સ્થિતિ ગંભીર છે. મોટી નદીઓ ખતરાના નિશાનાથી ઉપર વહી રહી છે. અધિકારીઓએ જણાવ્યું હતું કે 60,000થી વધુ લોકો અસરગ્રસ્ત છે. વહીવટી તંત્રે પૂર પ્રભાવિત જિલ્લાઓમાં 515 રાહત શિબિરો અને વિતરણ કેન્દ્રો સ્થાપ્યા છે, જ્યારે લગભગ 3.86 લાખ લોકો આશ્રય લઈ રહ્યા છે. પૂરના પાણી તેમના ઘરોમાં પ્રવેશ્યા પછી ઘણા પૂર પ્રભાવિત લોકો સલામત સ્થળો, ઉચ્ચ સ્થાનો, શાળાની ઇમારતો, રસ્તાઓ અને પુલ પર આશ્રય લઈ રહ્યા છે. દરમિયાન આસામના કાઝીરંગા નેશનલ પાર્કમાં 11 પ્રાણીઓ પૂરના પાણીમાં ડૂબી ગયા છે, જ્યારે 65 અન્ય પ્રાણીઓને બચાવી લેવામાં આવ્યા છે. આસામ સ્ટેટ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટીના પૂરના અહેવાલ મુજબ 2 જુલાઈના રોજ તિનસુકિયા જિલ્લામાં 2 લોકોના મોત થયા હતા, જ્યારે ધેમાજી જિલ્લામાં એક વ્યક્તિને જીવ ગુમાવ્યો હતો. રાજ્યમાં પૂરની સ્થિતિ મંગળવારે વધુ ગંભીર બની હતી. પૂરના પાણીથી 42,476.18 હેક્ટર પાક વિસ્તાર ડૂબી ગયો હતો. આ પૂરથી કુલ 2800 ગામો પ્રભાવિત થયા છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.